સીઝ ફાયર પછી ગુજરાતની રાજકારણમાં ફરી જીવંતતા, ભાજપ કોંગ્રેસે સંગઠન સપાટીએ ઝડપ પકડવી શરૂ કરી. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી બાદના સીઝ ફાયર સમાન શાંતિભર્યા દૈનિક રાજકીય દૃશ્યમાં હવે ફરી જીવંતતા દેખાઈ રહી છે. રાજ્યની બંને મુખ્ય રાજકીય પાર્ટીઓ ભાજપ અને કોંગ્રેસે સંગઠન સ્તરે ફરીથી પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી છે. બંને પક્ષોના પ્રદેશ કાર્યાલયોમાં અવરજવર વધી છે અને આગેવાનોની બેઠકનો દોર શરૂ થયો છે. ભાજપમાં સંગઠન નવી રચનાની તૈયારીમાં. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ હવે ગુજરાત ભાજપ માટે સંગઠનાત્મક સુધારાની ઘડી આવી રહી છે. અંદાજ મુજબ, આગામી એક અઠવાડિયામાં ભાજપનો નવો પ્રદેશ પ્રમુખ કોણ બનશે એ અંગે નિર્ણય લેવાઈ શકે છે. હાલના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના આગેવાની હેઠળ પક્ષે ચૂંટણીમાં ઉત્તમ પરિણામ આપ્યા છે, પરંતુ સંભાવના છે કે પાર્ટી હવે આગામી વિધાનસભા ચૂંટણીઓના દ્રષ્ટિકોણથી નવી ટીમ ઊભી કરવા માંગે છે. એવામાં ભાજપના રાષ્ટ્રીય નેતા અને ગુજરાતના નિરીક્ષક ભૂપેન્દ્ર યાદવ આવતા ગમે ત્યારે ગુજરાત આવી શકે છે. તેઓ રાજ્યના સંગઠનના પથાવલોકન અને આગામી નક્કીઓ માટે મહત્વપૂર્ણ બેઠક લે તેવી શક્યતા છે. કોંગ્રેસ પણ સંગઠન મજબૂત કરવાના મૂડમાં. ભાજપની જેમ કોંગ્રેસ પણ સંગઠનના ધોરણે તાકાતવર્ધન માટે હરકતો કરી રહી છે. કોંગ્રેસ હાઈકમાન્ડે દિલ્હીમાંના વિવિધ પ્રભારીઓ સાથે બેઠકનો દોર શરૂ કર્યો છે. આ બેઠકમાં ખાસ કરીને ગુજરાત માટેની સંગઠન રચના અને જિલ્લાના નવા પ્રમુખોની નિમણૂકના મુદ્દાઓ પર ચર્ચા ચાલી રહી છે. દિલ્હી ખાતે હાલમાં જ થયેલી બેઠકોમાં ગુજરાતના દિગ્ગજ નેતાઓ સાથે સાથે જિલ્લા ઇન્ચાર્જોની હાજરીમાં સંગઠનના પુનર્નિર્માણ માટે રણનીતિ ઘડી રહ્યા છે. આગામી દિવસોમાં નવા જિલ્લા પ્રમુખો અને સંગઠનના અન્ય પદાધિકારીઓની જાહેરાત થવાની સંભાવના છે. અંતે, લોકસભા પછીનો રાજકીય સ્નાયુવિશ્રામ હવે પૂરો થયો છે. ભાજપ અને કોંગ્રેસ બંને આગામી ચૂંટણી અને જાહેર મુદ્દાઓને લઈને સંગઠન સ્તરે પોતાનું વલણ મજબૂત કરવા માટે તત્પર દેખાઈ રહ્યા છે. આવતા દિવસોમાં આ હરકતો વધુ ગતિ પકડશે એવું લાગી રહ્યું છે. સમાચાર જોવા માટે જોતા રહો વોઇસ ઓફ વડોદરા.